ખરેખર એક આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, જે હકીકત આપણે માર્કેટિંગ યાર્ડમાં જે સભા થવાની હતી અને હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ, એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ અને આ બનાવ બન્યો છે. હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી. આ તો જે હળદરના લોકો જે સભા શરૂ થઈ ગઈ તો સ્વાભાવિક છે કે આજુબાજુના ઘરવાળા જોવા ગયેલા છે અને એવી રીતે જે પોલીસે અટકાયત કરી છે, તો હું પોલીસને એ વિનંતી કરું છું કે નિર્દોષ વ્યક્તિને છોડી મૂકે. સાંભળવામાં આવ્યું તો રાજુભાઈ કરપડા દ્વારા ઉશ્કેરણજનક ભાષણ થતું હતું, એના હિસાબે આ બનાવ બનેલો છે.
ભાષણ ને કાંઈક પોલીસ ઉપર પથ્થરમારો થયો છે, ઈજાઓ થઈ છે, પોલીસે પણ ગામ લોકોને માર્યા છે, શું કહેશો તમે?
હા હા, પોલીસ લોકોએ માર્યા છે, પણ જે ઉશ્કેરણજનક ભાષણ ચાલતું હતું એના હિસાબે રાજુભાઈ કરપડાના માણસો અથવા એની સાથે જે લોકો આવ્યા હોય એના દ્વારા પોલીસ તંત્ર ઉપર પહેલાં પથ્થરમારો થયો અને પોલીસ લોકોએ આવીને શાંત પાડવાની કોશિશ કરી છે. હોઈ શકે છે કે રાજકીય આયોજન આયોજન હોઈ શકે આવડે એમનું, કારણ કે જો ખેડૂતનો હકીકત મુદ્દો હોય તો આવડે એમને સામસામા બેઠીને બેસીને ચર્ચા કરી લેવી જોઈએ. આવી રીતે ઉશ્કેરાટજનક સભા યોજીને મારા અડધા લોકોને બહુ હેરાન થયા છે.